કૃષ્ણા કુકિંગ શો તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો ચોકલેટ આઈસ્ક્રીમ વિથ બોર્નવિટાનો મિલ્કશેક બનાવીશું. તો અહીંયા બોર્નવિટા લઈશું 2 ચમચી જેટલું. આપણે મિક્સરના બાઉલમાં આપણે બોર્નવિટા નાખી દેવાનું છે અને અહીંયા 2 બોનબોન બિસ્કિટ નાખીશું. તેની અંદર આ રીતે નાના ટુકડા કરીને નાખવા. પછી તેમાં લગભગ 2 ચમચી જેટલી ખાંડ નાખીશું આપણે. પછી તેની અંદર એક ડબ્બી આપણે વેનીલા આઈસ્ક્રીમ નાખી દઈશું. પછી તેની અંદર થોડું દૂધ નાખીને આપણે તેને ક્રશ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેમાં થોડું દૂધ બીજું એડ કરીશું. આપણે 1 ગ્લાસ જેટલું બનાવવાનું છે મિલ્કશેક. પછી સર્વિંગ ગ્લાસમાં આપણે બરફના ટુકડા નાખી દઈશું અને પછી તેની અંદર મિલ્કશેક નાખી દઈશું. તો તમે આ રીતે બોર્નવિટાવાળો મિલ્કશેક નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે આ મિલ્કશેક. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે. પછી તેની ઉપર ચોકલેટ આઈસ્ક્રીમ નાખીશું અને પછી તેની ઉપર બોનબોન બિસ્કિટનો ચૂરો કરીને નાખીશું, એટલે કે ભાગીને તેના ટુકડા કરીને નાખી દેવું, તેને ભાગીને સરસ મજાનો. તો આપણો સરસ મજાનો બોર્નવિટાવાળો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.